જો સાહેબ, આપણું સુભાષિત તો એમ કહે, સ્થાન ભ્રષ્ટ થયા પછી તો કોઈ ન શોભે. ખાલી બ્રાહ્મણ જ શું કામ? કોઈ ન શોભે. કોઈ એટલે કોઈ શોભે નહીં. ચાર દ્રષ્ટાંત છે, તમે કહેતા હો તો આપો. હે, સુભાષિત એમ કહે છે, સ્થાન ભ્રષ્ટા ન શોભંતે દંતાકેશા નખા નરાહ. દાંત, આપણા દાંત એ એના સ્થાનમાં છે ને ત્યાં સુધી એની શોભા છે. લ્યો, હા, પછી ત્યાંથી પડી જાય પછી કોઈ હાંચવી રાખ્યો ડાબલીમાં કે આ ઓગણીસો સત્તાણુંમાં પડ્યો થયો? ઈ નહીં, એના સ્થાનમાંથી ગયું એટલે ગયું. સ્થાન ભ્રષ્ટાના શોભંતે દંતા, દાંત. બીજું કેશા, વાળ. વાળ જ્યાં સુધી એના સ્થાનમાં છે ત્યાં સુધી આપણે એની શોભા, એને એની માવજત કરીએ. આ કેટલું બધું હવે આપણા ગામડામાં તો હજી સારું છે, શહેરમાં તો ઉપાડો લીધો છે. હા, આમ ફેશન ને આમ. આપણા ગામડામાં તો અત્યારે બહુ સારું છે મારા વાલા, પણ એના સ્થાનમાં છે ત્યાં સુધી એની શોભા છે. એકવાર એના સ્થાનમાંથી નીકળી ગયા પછી એ વાળની કોઈ શોભા નથી. ત્રીજું નખ. એ નખ આંગળીના આંગળીમાં જ્યાં સુધી છે ત્યાં સુધી એની શોભા છે. એ નખ ત્યાંથી નીકળી ગયા પછી એની કોઈ શોભા નથી. જેમ દાંતની શોભા એના સ્થાનમાં છે, જેમ વાળની શોભા એના સ્થાનમાં છે અને જેમ નખની શોભા એના સ્થાનમાં છે, એવી રીતે ચોથો નર માણસની શોભા પણ ક્યાં છે? બોલે એ જ્યાં સુધી એના સ્થાનમાં છે ત્યાં સુધી એની શોભા છે. એકવાર પદભ્રષ્ટ થયો પછી ગમે ઈ હોય ને, ગમે ઈ હોય. હા, પણ આજકાલ આજકાલ તકલીફ શું છે મારા વાલા, કે મરચાને એમ ન કહેવું પડે કે તું તીખું થા, મરચું તીખું જ હોય. હે, મરચાને એમ ન કહેવું પડે કે તું તીખું થા, કહેવું પડે? તમને આ તમારી સામે લીલા મરચા મૂક્યા હોય તો તમારે એમ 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 મરચાને પૂછવું પડે કે હે તું તીખું છો કે? પૂછવું પડે? નહીં, મરચું તીખું જ હોય. તમે આમલીને જીભ પર મૂકો એટલે કેવી લાગે? આમલી ખાટી જ હોય. મરચાને એમ ન કહેવું પડે કે તું તીખું થા, આમલીને એમ ન કહેવું પડે કે તું ખાટી થા, પણ માણસને બે વાર કહેવું પડે કે તું માણા થા. હા, કારણ કારણ શું છે કે જડ પ્રકૃતિ વાળા એ એ એ મરચાએ પોતાનો ધર્મ સાચવી રાખ્યો છે અને ચેતનવંતો કહેવાતો માણસ અત્યારે પોતાનો ધર્મ છોડીને બેઠો છે. અને ધર્મ છૂટે ને સાહેબ, સ્થાન ભ્રષ્ટ થઈ જાય ને માણસ. હે, પછી એની શોભા નથી, એની એનું એને એને પછી ઘાચ કરી દેવાનો હોય. હા, હું તમને એક નાનો પ્રશ્ન પૂછું, તમે કહેતા હો તો પૂછું. હે દાજીભાઈ, પૂછું? છાશ ખાટી હોય તો પીવાય કે નહીં? પીવાય, કારણ કે છાશનો ધર્મ છે ખટાશ, બરાબર ને? એ છાશ શેમાંથી બને? છાશ શેમાંથી બને? દહીંમાંથી. તો દહીં ખાટું હોય તો ખવાય કે નહીં? ખવાય, કારણ કે એ દહીંનો ધર્મ જ ખટાશ છે. હવે એ દહીં શેમાંથી બને? દૂધ ખાટું હોય તો પીવાય? હે, ભલે દૂધમાંથી દહીં બન્યું, એ દહીં ખાટું હોય તો નહીં નડે, પણ દૂધ ખાટું હોય તો તરત નડી જાય. શું કામ? બોલે દૂધ એનો ગુણધર્મ ચૂકી ગયું, અને ગુણધર્મ ચૂકાઈ જાય ને પછી એને કચરા પેટીમાં જ નાખવાનો હોય. એમ માણસ જ્યારે પોતાનો ધર્મ ચૂકી જાય ને પછી એની કોઈ મહત્તા નથી, પછી એને ભલે ને પછી બધું હોય એની પાસે, હા, પછી એની પાસે તમે તમે આપણે આપણી ભાષામાં કહો તો કુટુંબ કબીલું જે હોય એની પાસે, પણ એકવાર એ સ્થાનમાંથી ચૂક્યો તો ગયું.